ગુજરાતી સંપુટ ધોરણ 1 એકમ 2 વરસાદની. તો પ્રવૃત્તિ નંબર 12, શબ્દો તૂટી ગયા છે, ભેગા કરી વાંચો. તો પહેલો શબ્દ છે રા અને સ, એ બંને ભેગા કરવાથી કયો શબ્દ બને છે એ તમારે શોધવાનો છે. તો સૌપ્રથમ કોણ આવશે? પહેલા અણસી આવે અને પ્રજ્ઞા આવે. અહીંયાથી શોધવાના છે. પહેલો રા કોણ શોધશે? રા અણસી તારે શોધવાનો અને સ તારે શોધો. સરસ. તો અહીંયા ઉભા રહો. કયો શબ્દ બને છે જુઓ, કયો શબ્દ બને ભાઈ? ભેગો કરીએ તો સરસ, વેરી ગુડ. સરસ, વેરી ગુડ. બીજો શબ્દ છે સેવ. સેવ માટે આવે કોણ કોણ આવે? પહેલો પિયુષ, સે અને વ માટે ઉષા. સે શોધવાનો છે તમારે અને ઉષાબેનને વ શોધવાનો છે. સે વ શોધો, વ. સરસ. હવે ઉભા રહો. કઈ રીતના શબ્દ બને છે ભાઈ? કયો શબ્દ બને ભાઈ? સેવ. સરસ, વેરી ગુડ. સેવ, સરસ. વ ર સે માટે આવવાનું છે. તો સૌપ્રથમ માટે એકતા આવશે, ર માટે આવશે પ્રિયા અને સે માટે આવશે પલ્લવી. તારે કયો શબ્દ શોધવાનો છે? એકતા વ. પ્રિયા, તારે કયો શબ્દ શોધવાનો છે? ર. અને પલ્લવી, તારે કયો શબ્દ શોધવાનો છે? સે. ચલો શોધો. મળી ગયા? મને બતાવજો, મને સામે બતાવો પહેલા. હા, તો પહેલું કોણ ઊભું રહેશે? હા, વ પછી ર વચ્ચે અને પછી સે. તો કયો શબ્દ બન્યો ભાઈ? વ ર સે. આપણે કઈ પ્રવૃત્તિ કરીએ છીએ? શબ્દો તૂટી ગયા છે, ભેગા કરીને વાંચવાના છે. તો ત્રણે શબ્દો મૂળાક્ષરો મળી ગયા છે. હવે એને ભેગા કરી અને વાંચીએ તો વ ર સે. સરસ. વ ર, સરસ, વેરી ગુડ. સાદ શબ્દ છે, એના માટે આવશે અશ્વિન આવશે સા માટે અને દ માટે આવશે ભાઈ અનિલ. કયો મૂળાક્ષર શોધવાનો છે તારે? સા. અને અનિલ, તારે શું શોધવાનું છે? દ. શોધો ચલો.
સ બ બ દ દ દ દ દઈને.
તમારે શોધવાનો છે દ.
શબ્દ તો નહીં.
મળ્યો? સરસ ભાઈ, મળી ગયો છે શબ્દ. પહેલો કોણ ઊભું રહેશે? સા. અને પછી કયો શબ્દ બન્યો? સા દ. સરસ, વેરી ગુડ. વાર, વાર માટે આવશે અરશદ આવશે વા માટે, અને ર માટે આવશે ભાઈ શ્રીપાલ આવશે. તમારે વા શોધવાનો છે અને શ્રીપાલભાઈને ર શોધવાનો છે. શોધો અંદર. વાહ, સરસ, મળ્યો શ્રીપાલ તમને? સરસ, ઉભા રહો. વાર, કોને પહેલા ઉભા રહું, કોને પછી ઉભા રહું, જુઓ. ચલો, કયો શબ્દ બને ભાઈ? વાર. સરસ, વેરી ગુડ. કોણ લખશે હવે? સરસ, વેરી ગુડ. વાનર, વાનર માટે આવશે ચંપા. વા માટે ચંપા, ર માટે ઉષા અને ન માટે આવશે મિત્તલ. ચલો શોધો, તમને જે જે મૂળાક્ષર મેં કહ્યા એ શોધો. વાનર બનાવવાનો છે શબ્દ. કયો બનાવ્યો છે? તારા પાસે શું છે? ર. ઉષા, તારા પાસે શું છે? શોધો. મિત્તલ, તારે ન શોધવાનો છે. સરસ, હવે ઉભા રહો. કઈ રીતે શોધાઈ ગયો હોય તો ઉભા રહો. ચલો, કઈ રીતના ઉભા રહો છો? શબ્દ બનાવવાનો છે વાનર. વાનર. કયો શબ્દ બન્યો? સરસ, વા વા ન ર. સરસ, વેરી ગુડ. જાગે માટે આવશે ઉજમા જા માટે, અને ગે માટે આવશે, શું નામ બેટા તારું? રેહાન. રેહાન આવશે. જા, જા ઉજમા તારે ખોરવાનો છે અને ગે રેહાનને શોધવાનો છે. સરસ, વેરી ગુડ. હવે બનાવો. કયો શબ્દ બન્યો ભાઈ? કયો શબ્દ બન્યો? બન્યો જાગે. સરસ. કોણ લખ? જાગે. સરસ. જે ગાજે માટે આવશે રિયા અને આવશે કિંજલ. ગા, રિયાબેન ગા શોધો અને જે શોધશે ગાજે શબ્દ બનાવવાનો છે. સરસ, વેરી ગુડ. ઉભા રહો, ચલો. સરસ. કયો શબ્દ બને ભાઈ? ગાજે. સરસ, વેરી ગુડ. લક્ષ્ય કોણ? સરસ. આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરી. શબ્દો તૂટી ગયા છે, એને ભેગા કરીને શબ્દો બનાવ્યા છે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.